નમસ્કાર. ગયા વિડીયોની અંદર આપણે ડમી ઉપર બોડીના માપ કઈ રીતે લેવાય તે બધું આપણે જોયું હતું. આજે આપણે કસ્ટમરની બોડી ઉપર પ્રેક્ટિકલ માપ કેવી રીતે લેવાય તે આજના વિડીયોમાં આપણે સમજીશું. સૌ પ્રથમ અહીંયા આગળ અને પાછળના શોલ્ડરનું માપ આપણે લેવાનું છે. તો પ્રથમ આપણે આગળના શોલ્ડરનું માપ લઈશું. આગળના શોલ્ડરનું માપ આવી રીતે લેવાય, પણ આ માપ વ્યવસ્થિત આવે એના માટે અહીંયા આપણે સ્ટીકર પટ્ટી મારીશું, જેથી કરીને વ્યવસ્થિત બોડી પર માપ આવી શકે. હવે જોઈએ આપણે શોલ્ડરનું માપ કેટલું બતાવે છે. તો આગળથી શોલ્ડરનું માપ બાર ઇંચ છે. એવી જ રીતે આપણે પાછળની સાઈડ પણ જોવાનું છે. તો આગળની પટ્ટી જ્યાં લગાવેલી છે ત્યાં જ આપણે મેજર ટેપ રાખીશું. પાછળની સાઈડ ચૌદ ઇંચ બતાવે છે. તે પછી આપણે શોલ્ડર ઢાળનું માપ લેવાનું છે. તો એના માટે આ સ્પેશિયલ ટૂલ્સ બનાવ્યા છે, આના દ્વારા લેવાનું છે. તો તે માપ કઈ રીતે લેવાય? તો આપણી પાસે અહીંયા ગળા નેક બ્રોડનેસનું માપ પહેલાં હોવું જોઈએ. તો એના માટે આપણે અપર ચેસ્ટનું માપ પહેલાં લેવું જરૂરી છે. અહીંયાથી કસ્ટમરની બોડીનો મેઇન ચેસ્ટથી ઉપરનો જે ભાગ છે તેને અપર ચેસ્ટ કહેવાય. થર્ટી વન છે, એકત્રીસ માપ આવ્યું છે. તો એને ભાગ્યા આપણે બાર કરવાનું છે. તો બે ને અઠ્ઠાવન આવ્યો છે જવાબ. તો આપણે અઢી અને એક પોઈન્ટ લેવાય, તો એ માપ આપણે અહીંયા રાખવાનું છે. અને અહીંયા આપણે એક સ્ટીકર પટ્ટી લગાવી દઈએ, જેથી કરીને પરફેક્ટ માપ આવે શોલ્ડર ઢાળનું. હવે આપણે અહીંયાથી શોલ્ડર ઢાળનું માપ લઈશું. તો આ રીતે સવા ઇંચ આવે છે શોલ્ડર ઢાળનું માપ. તે પછી ચેસ્ટનું માપ. તો પહેલાં આપણે અપર ચેસ્ટનું માપ, ત્યારબાદ મેઇન ચેસ્ટનું માપ જોઈએ. મેઇન ચેસ્ટ ઉપરથી જે માપ આવે છે તે અપર ચેસ્ટ કહેવાય. જ્યારે આ માપ લઈએ છીએ ત્યારે પટ્ટી આગળ અને પાછળ એકદમ સીધી રાખવાની છે. પાછળની તરફ પણ પટ્ટી સીધી રહેવી જરૂરી છે. એવી જ રીતે મેઇન ચેસ્ટનું માપ પણ લેવાનું છે. પાછળથી પટ્ટી નીચે ન આવી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ આપણે મેઇન ચેસ્ટનું માપ લેવાનું છે. મેઇન ચેસ્ટનું માપ છે બત્રીસ. કોઈ પણ કસ્ટમરનું માપ લઈએ ત્યારે આની અંદર બે આંગળી રાખવાની નથી, આનાથી માપ ઢીલું પોચું આવી શકે છે, તો વધારે પડતું લૂઝિંગ પણ આવી જાય, એટલા માટે એકદમ પટ્ટી નોર્મલ રાખવાની છે. ત્યારબાદ અંડર બ્રશનું માપ લેવાનું છે. તો આ માપ ક્યાંથી લેવાય? તો મેઇન ચેસ્ટનો ભાગ પૂરો થાય તે પછી લેવાનું હોય છે. આ માપ આઉટફિટ અને બ્લાઉઝની અંદર લેવું જરૂરી છે. સત્યાવીસ આવે છે. તે પછી આગળનો ટક્સ પોઈન્ટ એટલે કે એપેક્સ પોઈન્ટ અને ટક્સનું અંતર તો કોઈ પણ કસ્ટમરનું આવી રીતે પણ આપણે માપ લઈ શકીએ અથવા તો કસ્ટમર આ માપ એની જાતે પણ આપે છે, આવી રીતે એની જાતે પણ માપ આપી શકે. અહીંયા કસ્ટમરનું માપ છ ઇંચ છે, તો અહીંયા તેનું અડધું કરીને રાખવાનું છે. જો આ માપ આપણી પાસે હોય છના અડધા ત્રણ ઇંચ, તો આપણે એક અહીંયા સ્ટીકર પટ્ટી લગાવી દઈએ, અથવા તો આપણી પાસે આ માપ ન હોય તો મેઇન ચેસ્ટ ભાગ્યા દસ પણ કરીએ કંઈ. તો એ માપ આપણે અહીંયા મૂકવાનું છે અને અહીંયા રાખીને પછી આપણે છાતીની લંબાઈનું માપ લેવાનું છે. હવે આપણે કમર લંબાઈનું માપ લેવાનું છે અને કમર રાઉન્ડનું માપ. આપણે અહીંયા એપેક્સ અંતરનું માપ લીધું છે, ત્યાંથી જ આપણે પટ્ટી રાખીને અહીંયાથી જ કમર ઊંચાઈનું માપ લેવાનું છે. તો આપણે અહીંયા પણ એક પટ્ટી લગાવી દઈએ. કમર ઊંચાઈનું માપ જનરલી બ્લાઉઝની લંબાઈ જ્યાં પૂરી થાય, બોડી ઉપર સૌથી પતલો ભાગ જ્યાં ખાડ પરે છે ત્યાં જ આ માપ પૂરું થતું હોય છે. તો આપણે એક અહીંયા સ્ટીકર પટ્ટી લગાવી દઈએ. તો આવી રીતે અહીંયાથી આપણી પટ્ટી લગાવેલી છે. જ્યાં સુધી પરફેક્ટ માપ લેતા ન આવડે ત્યાં સુધી આવી રીતે સ્ટીકર પટ્ટીનો ઉપયોગ કરીને પરફેક્ટ માપ લેતા શીખવાનું હોય છે. આપણને પરફેક્ટ માપ લેતા આવડે ત્યારે સ્ટીકર પટ્ટી લગાવવાની જરૂર હોતી નથી. તે પછી આપણે અહીંયા જ્યાં કમરની લંબાઈ પૂરી થઈ છે એ જ જગ્યાએ આપણે કમર રાઉન્ડનું માપ લેવાનું છે. તો આવી રીતે બોડીનો જ્યાં સૌથી પતલો ભાગ હોય ત્યાં પટ્ટી એકદમ ટાઈટ નહીં રાખતા, થોડી એવી લૂઝ રાખતા આવી રીતે કમરનું માપ લેવાનું છે. હંમેશા ડ્રેસનું માપ થોડું લૂઝિંગ હોય એટલા માટે આવી રીતે એકદમ ઢીલું નહીં અને એકદમ ટાઈટ નહીં, એવી રીતે લેવાનું છે. તો કમર છવ્વીસ આવે છે. તે પછી આપણે કટ લંબાઈનું માપ લેવાનું છે. તો પટ્ટી અહીંયા જ રાખવાની છે. કોઈ પણ કસ્ટમર જ્યાં કટ રાખવા માંગતા હોય ત્યાં આપણે પટ્ટી રાખવાની છે. તો અહીંયા ઓગણીસ ઇંચ છે કટની લંબાઈ, તો આપણે અહીંયા પણ એક સ્ટીકર પટ્ટી લગાવી દઈએ. હવે આપણી કટની લંબાઈ અહીંયા પૂરી થાય છે. ત્યારબાદ આપણે એ જ જગ્યાએથી કટ રાઉન્ડનું માપ લેવાનું છે. જ્યારે આ માપ લઈએ છીએ ત્યારે પટ્ટી એકદમ રાઉન્ડમાં રાખવાની, પાછળની તરફ પણ સીધી રાખવાની છે. તો આ રીતે અહીંયા કટ રાઉન્ડનું માપ બત્રીસ ઇંચ બતાવે છે. તે પછી હિપ લંબાઈનું માપ લેવાનું છે. આપણી જ્યાં કટની લંબાઈ પૂરી થઈ છે તેનાથી નીચે ત્રેવીસ ઇંચ જેટલું છે, તો કોઈ પણ કસ્ટમરને જેટલું રાખવા ઈચ્છતા હોય ત્યાં રાખવાનું. આ માપ કોઈ પણ રાઉન્ડમાં કુર્તી હોય અથવા કોઈ વેસ્ટર્ન વેર પીસ હોય, આઉટફિટ હોય, એની અંદર આ માપની જરૂર પડે છે. તો હિપ રાઉન્ડનું માપ અહીંયાથી લેવાનું હોય છે, તો છત્રીસ છે. તો તે પછી આપણે આર્મ હોલ રાઉન્ડનું માપ લેવાનું છે, જેને મૂંઢાનું માપ પણ કહેવાય છે. તો આવી રીતે કસ્ટમરનો હાથ થોડોક ઊંચો રાખીને ત્યારબાદ પટ્ટી અહીંયા થોડી ઘસીને મૂકવાની અને પછી એકદમ નોર્મલ બોડી રાખવાની, જેથી કરીને કમ્પ્લીટ માપ આવે છે. તો અહીંયા આવી રીતે થોડી વાર લૂઝ મૂકવાની, સાડા તેર ઇંચ બતાવે છે. તો કોઈ પણ કસ્ટમરનું માપ આપણે બંને હાથનું લેવાનું, કોઈકને જાડો પતલો હોય છે તેથી આપણે બંને હાથનું લેવાનું હોય છે. તો અહીંયા તેર પંચોતેર બતાવે છે આ હાથનું માપ. તો ઘણી વખત બોડી વધારે હોય તો બંને હાથનું અલગ અલગ આવતું હોય છે, તો આપણે જે વધારે માપ બતાવે છે તેનો ઉપયોગ કટિંગમાં કરવાનો હોય છે. તે પછી આપણે આગળથી આર્મહોલથી આર્મહોલ, એવી રીતે પાછળથી પણ આર્મહોલથી આર્મહોલનું માપ લેવાનું છે. તો અહીંયા જ્યાં શોલ્ડર ઢાળ છે ત્યાંથી આપણે કોઈ પણ કસ્ટમરનું અલગ અલગ આવતું હોય છે, તો અહીંયા ચાર ઇંચ નીચેથી આપણે એક સ્ટીકર પટ્ટી લગાવી દઈએ, જેથી કરીને માપ લેવામાં સરળતા રહે. એવી જ રીતે આ સાઈડ પણ પટ્ટી આપણે લગાવી દઈએ. તો અહીંયા પટ્ટી લગાવ્યા બાદ આપણે આર્મહોલથી આર્મહોલનું માપ આવી રીતે લેવાનું છે. પણ અહીંયા પરફેક્ટ આવ્યું કે નહીં તેની આપણને કેવી રીતે ખબર પડે, તો એના માટે આપણે એક ઇલાસ્ટિક દ્વારા આવી રીતે આર્મહોલનું માપ લેવાનું છે. આવી રીતે નોર્મલ રાખવાનું. આટલું માપ આવ્યું છે તો આપણે બંને હાથનું આવી રીતે ગાંઠ વાળીને બે ઇલાસ્ટિક તૈયાર કરી દેવાના. આવી રીતે કસ્ટમરની બોડી ઉપર રાખી દેવાના. આ પહેરાવ્યા પછી કપડું થોડું આવી રીતે ટાઈટ કરી દેવાનું. ત્યારબાદ આપણે મેજર ટેપથી માપ લેવાનું છે આર્મહોલથી આર્મહોલ. અહીંયા અગિયાર બતાવે છે, એવી જ રીતે આપણે પાછળની તરફ પણ લેવાનું છે. અહીંયાથી ચાર ઇંચ નીચે રાખવાની છે પટ્ટી અને ત્યાંથી આપણે આ માપ લેવાનું છે આર્મહોલથી આર્મહોલનું. પાછળની તરફ સાડા તેર માપ આવ્યું છે. તે પછી ગળાનું માપ લેવાનું છે, આગળ અને પાછળના ગળાનું માપ. તો અહીંયા આપણે જે નેક બ્રોડનેસની પટ્ટી લગાવેલી છે ત્યાંથી જો તમે ક્રોસમાં લેતા હોય તો ક્રોસમાં લેવાનું છે અને સીધું લેતા હોય તો સીધું માપ લેવાનું છે. એવી જ રીતે પાછળની સાઈડ પણ તમે જો સીધું માપ લેતા હોય તો સીધું માપ લેવાનું છે અને ક્રોસમાં લેતા હોય તો ક્રોસમાં લેવાનું છે. તે પછી સ્લીવની લંબાઈનું માપ લેવાનું છે.
Cap sleeve, short sleeve, middle sleeve, કોણી સ્લીવ એટલે કે elbow sleeve, mid three four sleeve, three four sleeve અને ફૂલ સ્લીવ. તો સૌથી પહેલાં કેપ સ્લીવ છે. તો કેપ સ્લીવ કોને કહેવાય? તો કોઈ પણ કસ્ટમરની બોડીમાં અહીંયાથી અઢી કે ત્રણ ઇંચ માપ આવે એને કેપ સ્લીવ કહેવાય. વધારે હેલ્ધી બોડી હોય તો ત્રણ ઇંચ સુધી માપ લઈએ તેને પણ કેપ સ્લીવ કહેવાય. તો અહીંયા જે આપણે અઢી ઇંચ લંબાઈ પૂરી થઈ છે એ જ જગ્યાએ આપણે રાઉન્ડનું માપ લેવાનું છે. તો કેપ સ્લીવ એટલે ખુલ્લી સ્લીવ. તો અહીંયા આની અંદર આવી રીતે પહોળાઈનું માપ લેવાનું છે. લંબાઈ અઢી ઇંચ છે તેની સામે સાડા અગિયાર ઇંચ છે. તે પછી અહીંયા સાડા ચાર ઇંચ નીચે આને શોર્ટ સ્લીવ કહેવામાં આવે છે. તો એ જ જગ્યા ઉપર આપણે રાઉન્ડનું માપ લેવાનું છે. જ્યાં સાડા ચાર ઇંચ પૂરું થાય છે ત્યાંથી હાથ બંધ કરવાનો. ત્યારબાદ જે હાથ આપણો ખુલવાનો હોય તે બતાવે આની અંદર, તો દસ ઇંચ બતાવે છે. તે પછી અહીંયા શોલ્ડર પૂરું થાય ત્યાંથી આપણે મિડલ સ્લીવનું માપ લેવાનું છે. પણ તે આપણે પરફેક્ટ એક્ઝેક્ટ ક્યાંથી લેવું, તો એના માટે આપણે કસ્ટમરનો હાથ આવી રીતે ફોલ્ડ કરવાનો. અહીંયા દસ ઇંચ બતાવે છે તો એનું અડધું અહીંયા પાંચ જેવું થાય, એનાથી નીચે એક ઇંચ લેવાનું છે. તો ત્યાંથી આપણે લઈ શકીએ અથવા તો બોડી વધારે હોય ત્યાંથી પણ આ માપ લઈ શકાય. તો અહીંયા લંબાઈ છ અને સાડા નવ પહોળાઈ છે. તે પછી આપણે એલ્બો સ્લીવનું માપ લેવાનું છે. તે અહીંયાથી હાથ ફોલ્ડ કરીને પોણા દસ, દસ, સવા દસ બતાવે છે. તો કસ્ટમરને જેટલી રાખવી હોય તે જગ્યાએ માપ લેવાનું છે. અને અહીંયા જો આપણે હાથ ફોલ્ડ કરેલો છે તો સાડા નવ બતાવે છે અને હાથ સીધો રાખીએ તો અહીંયા સાડા આઠ ઇંચ બતાવે છે. તો આમ હાથ બંધ કરીએ ત્યારે વધારે ટાઈટ થાય અને સીધો કરીએ ત્યારે લૂઝ થાય. તો આપણે વચ્ચેનું માપ અહીંયા રાખવાનું છે. સાડા આઠ છે તો નવ ઇંચ લઈ શકાય. તે પછી મિડ સ્લીવનું માપ લેવાનું છે થ્રી ફોર. તો mid sleeve four sleeve generally અહીંયાથી લેવામાં આવતું હોય છે. જ્યારે બોડી મુવમેન્ટ કરીએ ત્યારે પ્રોબ્લેમ ન આવે તો થોડું એનાથી ઉપર જે માપ લેવામાં આવે છે તેને મિડ થ્રી ફોર કહેવામાં આવે છે. તો અહીંયાથી થોડું નીચે તેર ઇંચ છે તો આપણે ત્યાં સ્ટીકર પટ્ટી લગાવી દઈએ. તો અહીંયા સાડા આઠ ઇંચ બતાવે છે. હવે ફોલ્ડ કર્યા પછી કેટલું માપ આવે છે તે જોઈએ. ફોલ્ડ કર્યા પછી નવ ઇંચ આવે છે. તે પછી થ્રી ફોર સ્લીવનું માપ લેવાનું છે. તો આ માપ અહીંયા તો ફૂલ સ્લીવ છે એટલે આપણે કેવી રીતે નક્કી કરીએ કે અહીંયા લેવું કે અહીંયા લેવું, તો તેના માટે અહીંયાથી હાથ ફોલ્ડ કરી દેવાનો. ત્યારબાદ પટ્ટી અહીંયા રાખીને અહીંયાથી લેવાનું છે. અહીંયા સાડા આઠ ઇંચ છે તો તેનું અડધું અહીંયા સવા ચાર ઇંચ છે. તો અહીંયા આપણે થોડું નિશાન રાખી અને અહીંયાથી આપણે લંબાઈનું માપ લેવાનું છે. તો અહીંયા સોળ ઇંચ બતાવે છે, ત્યાંથી આપણે રાઉન્ડનું માપ લેવાનું છે. તો અહીંયા આઠ ઇંચ છે તો તેની અંદર આપણે એક દોઢ ઇંચનું લૂઝિંગ રાખવાનું છે, જેથી હાથ વળે, બોડી મુવમેન્ટ થાય તો કમ્ફર્ટેબલ રહે એટલા માટે. તે પછી હવે આપણે ફૂલ સ્લીવનું માપ જોઈએ. તો અહીંયાથી ફૂલ સ્લીવ એકવીસ છે. તો હવે અહીંયાથી મોહરીનું માપ જોઈએ. અહીંયાથી છ ઇંચ માપ આવ્યું છે. હવે આપણે આમાં જેટલું માપ આવ્યું છે તેમાં એકથી દોઢ ઇંચ લૂઝિંગ નાખવાનું છે. છ ઇંચ માપ છે એમાં એક ઇંચ લૂઝિંગ નાખીએ તો સાત ઇંચ બને છે. તો તે માપ આપણે અહીંયા ચેક કરવાનું છે કે અહીંયા સાત આવે છે કે નહીં. તો આની અંદર અંગૂઠો બંધ રાખી આવી રીતે હાથ રખાવો, પછી ચેક કરવાનું. એકદમ બંગડી કેવી રીતે પહેરતા હોય તેવી રીતે ટાઈટ હાથ રાખીને ચેક કરવાનું છે માપ આવે છે કે નહીં. તો અહીંયા એક ઇંચ લૂઝિંગ લગાવ્યા પછી સાત ઇંચ આવી જાય છે, તો આ માપ રેડી છે. અથવા તો અહીંયા કોઈ તમારે કેનવાસ પટ્ટી કોઈ પેટર્ન કરવી હોય તો અલગ રીતે લૂઝિંગ લગાવી શકો છો. તે પછી હવે નેક રાઉન્ડનું માપ લેવાનું છે. અહીં બાર ઇંચ માપ આવ્યું છે, તો તેની અંદર એક ઇંચ પ્લસ કરવાનું. જો થોડું લૂઝિંગ અંદર રાખવામાં આવે તો બોડી મુવમેન્ટ થાય અને સરળતાથી આપણે પહેરી શકીએ. તો તે પછી ઓફ શોલ્ડરનું માપ આપણે લેવાનું છે. આ માપની ક્યાં જરૂર પડે છે? તો કોઈ વેસ્ટર્ન વેર કપડાં બનાવવાના હોય આઉટફિટ, તો આ માપની જરૂર પડતી હોય છે. પણ તે બોડી ઉપર ક્યાંથી લેવું? તો અહીંથી જેટલું નીચે પહેરવું હોય બે અઢી ત્રણ ઇંચ નીચે, તો ત્યાં આપણે સ્ટીકર પટ્ટી રાખી દેવાની અને ત્યાંથી માપ લેવાનું. અહીંયા આપણે અઢી ઇંચ નીચેથી સ્ટીકર પટ્ટી લગાવી છે, એવી બંને સાઈડ લગાવી દેવાની. હવે આ રીતે સ્ટીકર પટ્ટી લગાવ્યા પછી આપણે રાઉન્ડનું માપ લેવાનું છે. પણ એની પહેલાં આપણે અહીંયાથી આવી રીતે રાઉન્ડનું માપ લઈએ તો પીસ બન્યા પછી કમ્ફર્ટેબલ કદાચ ન પણ રહે, તો એના માટે આપણે અહીંયાથી થોડા હાથ ખોલવાના છે. કેટલા હાથ ખુલ્લા રાખીને માપ લેવાનું? તો અહીંયાથી ત્રણ સાડા ત્રણ ઇંચ હાથ ખુલ્લો રાખીને પછી આપણે ઓફ શોલ્ડર રાઉન્ડનું માપ લઈએ તો આનું ફિટિંગ પરફેક્ટ રહે છે અને બોડી પણ મુવમેન્ટ થઈ શકે છે. તો પટ્ટી બંને સાઈડ રાઉન્ડમાં વ્યવસ્થિત રહે એ રીતે માપ લેવાનું છે. તો અહીંયા છત્રીસ ઇંચ માપ આવ્યું છે, તો આ રીતે ઓફ શોલ્ડરનું માપ લેવાય. તો તે પછી હવે આપણે લંબાઈનું માપ લેવાનું છે. તો લંબાઈનું માપ ક્યાંથી લેવાનું છે? અહીંયા જે એપેક્સ અંતરનું માપ આપણે પહેલેથી રાખેલું હતું ત્યાંથી જ લેવાનું છે. તો પટ્ટી અહીંયા સ્ટ્રેટ રાખવાની છે અને અહીંયાથી કસ્ટમરને આપણે જેટલી લેન્થ રાખી હોય તે પ્રમાણે માપ લેવાનું છે. તો આવી રીતે લંબાઈનું માપ લેવાનું. તો આ રીતે આપણે કસ્ટમરની બોડી ઉપર માપ લેતા શીખ્યા, તેની તમારે પ્રેક્ટિસ કરવાની છે. નેક્સ્ટ વિડીયોની અંદર છત્રીસ સાઇઝનો જે આપણી પાસે ડ્રાફ્ટ છે તેની પ્રેક્ટિકલ ડ્રોઈંગ સાથે પ્રેક્ટિસ કરીશું. તો ત્યાં સાથે અસ્તુ.